ભાજપના સહપ્રવક્તા shraddha રાજપૂતનું નિવેદન સામે આવ્યું છે. તો shraddha રાજપૂતે congress પર પ્રહાર કર્યા છે. shraddha રાજપૂતે કહ્યું છે કે બે હજાર ચૌદથી ભાજપે વિકાસના કામો કર્યા છે, તો congress અમારા કાર્યકર્તા અને નેતાઓની ચિંતા ન કરે. કોંગ્રેસના નેતાઓ bjp વિરોધ પોસ્ટરો લગાવે છે. આટલું કોંગ્રેસમાં કામ કર્યું હોત તો congress આગળ હોત.
પૂછી રહ્યા છો કે વર્ષ બે હજાર ચૌદથી આ દેશમાં આદરણીય પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી સાહેબે શું કર્યું છે, તો આ loksabhaની ચૂંટણીનો એક જ મુદ્દો છે કે મોદીજીની ચારે ગેરંટીઓએ લોકોમાં કામ કર્યું છે અને સ્વતંત્ર ભારતના ઇતિહાસમાં ઉત્તરોત્તર જેની લોકપ્રિયતા વધી છે એ આદરણીય નરેન્દ્ર મોદીની વધી છે અને એકમાત્ર એવા પ્રધાનમંત્રી છે. આ એ બે હજાર ચૌદનું ભારત નથી કે જ્યારે યુપીએ આખા પેપરની અંદર પોતાના ભ્રષ્ટાચારથી આખા પેપરો ભરાઈ ગયા હતા અને આદરણીય પ્રધાનમંત્રી મનમોહન સિંહને એવું કહેવું પડતું હતું કે અપનો કે બીચ મેં ભી જાને મેં અબ શર્મ આતી હૈ. અને જ્યાં સુધી જૂથવાદની વાત છે તો એના માટે congress is equal to જૂથવાદ, કારણ કે પરિવારવાદ હોય, પ્રાંતવાદ હોય, ડિવાઈડ અને રૂલ કરોની જે તમારી નીતિ છે અને તુષ્ટિકરણની રાજનીતિ, એનો પર્યાય ખુદ congress છે. અને ક્યાંય દૂર જવું નથી, તમે અમારા કાર્યકર્તા અને નેતાઓની ચિંતા ના કરો. મનીષ દોશી સાહેબ, આપ ખૂબ જ સારી રીતે કોંગ્રેસની વિચારધારાને વરેલા એક વરિષ્ઠ આગેવાન છો. આજ સુધી ગુજરાત કોંગ્રેસની અંદર ફક્ત અગિયાર પરિવારોને સાચવતી કોંગ્રેસે ન તો આપને ક્યારે રાજ્યસભામાંથી સંસદમાં મોકલ્યા છે, ન તો કદી loksabha આપી છે, ન તો કદી વિધાનસભા આપી છે, ન તો કોઈ પ્રદેશની અંદર એવું સંનિષ્ઠ પદ આપ્યું છે. તો મહેરબાની કરીને આપ ભારતીય જનતા પાર્ટી ગુજરાત પ્રદેશના એકમની ચિંતા ના કરો. આદરણીય પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીની ચારે ગેરંટીથી ન ભૂતો ન ભવિષ્ય જે પ્રકારનું પ્રજાજનનું મેન્ડેટ જોવા મળી રહ્યું છે અને જે પ્રમાણે પ્રજાજનનો ઉત્સાહ છે એ કોંગ્રેસથી અત્યારે ખમી નથી રવાઈ રહ્યો. કોંગ્રેસના નેતાઓએ એસી ચેમ્બરની અંદર બેસીને ટ્વીટ કરવી, પ્રવચનો કરવા, એના કરતાં થોડું બહાર જઈને જુઓ કે જનતા જનાર્દનની અંદર તમારો કોઈ જે જનાધાર વધ્યો નથી એમાં તમે કંઈક કામ કરી શકો.